દેવગઢ બારીયા ગામે બાયપાસ હાઈવે પર પ્રાણનાથ ભગવાનના મંદિરને હજી માંડ 6 મહિના થયા હશે ને ચોર લૂંટારુઓએ મંદિરને લૂંટવાનો ટાર્ગેટ બનાવ્યો. 62,000ના ચાંદીના ઢોર ચડાવેલા મુકુટની ચોરી. દેવગઢ બારિયાના પીપલોદ ખાતે મળતી માહિતી મુજબ પીપલોદ ખાતે આવેલા પ્રાણનાથ મંદિરનો આગેવાનો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે પૂજારી ગતરોજ બપોરના સમયે કોઈ અંગત કામ અર્થે બહાર ગયો હતો. તે સમય દરમિયાન કોઈ અજાણ્યા ચોરોએ મંદિરના દરવાજાનો નકુચો તોડી અંદર મૂકેલા સોનાના ધોળ ચડાવેલ 62,000ની કિંમતના ભગવાનના બે મુકુટની ચોરી કરી ભાગી ગયા હતા. જેમાં મંદિરની ચારેકોર અને અંદરના ભાગ ઉચ્ચ કક્ષાના સારી ક્વોલિટીના કેમેરા લગાવાયા હતા, પણ ટેકનોલોજીને જાણવા હોય તો એવા ચોરોને તો બકા શું ખાતા પતાસું પડ્યું હોય એવી સ્થિતિ સર્જાઈ હતી. જેવી કે બપોરના સમયે ચોરી કરવાના ટાણે લાઇટ અચાનક બંધ થઈ જતા શરોનો કેમેરાના માધ્યમથી આબાદ બચાવ થતા હોય સ્થિતિ ઊભી થતી હતી અને બનાવને લઈને મંદિરના પૂજારીએ પરત આવી જોતા મુકુટ ગાયબ જણાતા પીપલોદ પોલીસને જાણ કરી હતી. પોલીસે અજાણ્યા ચોર લૂંટારા વિરુદ્ધ ગુનો દાખલ કરી તાત્કાલિક પીપલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી સાહેબ પોતાના સ્ટાફ સાથે મંદિરે પહોંચી શોધખોળની તજવીજ હાથ ધરી હતી. Sheikh Abdul Kadir, TV18 news, Devgadh.